Subscribe કરો BK News Channel ને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel. Danta ગામમાં આવેલ એબેનેજર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિ ચાલતી હોવાના આક્ષેપો. મોટી સંખ્યામાં લોકોએ રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે શાળાની કરી ઘેરાબંધી. લાખણીના જડિયાળી ગામે શંકાસ્પદ અનાજ ઝડપાયું. ચોખા ભરેલ પિકઅપ ડાલુ ગામ લોકોએ ગામ વચ્ચે ઝડપી પાડ્યું. અંબાજીમાં આજથી પંચદિવસીય શાહી સ્નાન મહોત્સવનો પ્રારંભ. 15 જાન્યુઆરીએ કોટેશ્વર ગૌમુખ કુંડ ખાતે સાધુ સંતોનું શાહી સ્નાન. દાંતામાં યુવતીનું શંકાસ્પદ મોતનો મામલો, ન્યાયની આશાએ 3 મહિનાથી લાશ હોસ્પિટલમાં. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠાના દાંતા તાલુકા મથકે આવેલી એબેનેઝર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિ ચાલતી હોવાના આક્ષેપ સાથે સ્થાનિક આદિવાસી અને અન્ય સમાજના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં લોકોએ રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે શાળાની ઘેરાબંધી કરી હતી. પરિસ્થિતિનું ભાન થતાં શાળા સંચાલકોએ આક્રોશિત ભીડ પહોંચે તે પહેલાં જ વિદ્યાર્થીઓને રજા આપી દીધી હતી. શાળા પરિસરમાં હિન્દુ દેવી દેવતાઓના ફોટાનો અભાવ અને માત્ર ખ્રિસ્તી ધર્મની પ્રાર્થનાઓ જોવા મળતા લોકો વધુ ઉશ્કેરાયા હતા, જેના પગલે સ્થળ ઉપર ઘર્ષણ અને તૂતુ મેમે જેવી સ્થિતિ સર્જાઈ હતી.
આદિવાસી લોકોના કન્વર્ટ થયેલા લોકો પાસે જ રવિવારના દિવસે પ્રાર્થના કરવામાં આવે છે.
અને આદિવાસીઓમાંથી જ ફાધર બનાવવામાં આવેલો છે. રવિભાઈ નામનો માણસ છે અને આદિવાસી છે. અને આ એબિનેઝર સ્કૂલથી તાલુકામાં, આખા તાલુકામાં ધર્મ પરિવર્તનનું આખું બિંદુ કેન્દ્ર છે. અને જો આ બંધ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં આખા તાલુકાને પબ્લિક હોબાળો કરશે અને અહીંયા ઘેરો ઘાલશે, અમરત ઉપવાસ રહેશે, ધમાલ થશે.
એની જવાબદારી સરકાર.
એની જવાબદારી સરકારની રહેશે.
આજે તમે શાળામાં આવ્યા, તમને શાળામાં શું શું જોવા મળ્યું?
શાળામાં ભારત માતાનો કોઈ પણ ફોટો હતો નહીં અને હિન્દુત્વનો કોઈ પણ ફોટો નહોતો. એ ખાલી ક્રિશ્ચનોનો જ જે એને પ્રાર્થનાનો હતો, બીજું કઈ હતું નહીં.
કોઈ વડાપ્રધાન, રાષ્ટ્રપતિ, કોઈના ફોટા?
કોઈ વડાપ્રધાન, રાષ્ટ્રપતિ, મહાત્મા ગાંધીના ફોટા હોય છે, કોઈ ફોટા હતા નહીં.
હા, હવે એમનું કેવું એ છે કે અમે લગાવીશું તો એ બાબત શું કહેશો?
હવે લગાવીશું એટલે એ તો બીઆઈ કેવું થાય છે. બાકી એમને જે પરિવર્તન, ધર્મ પરિવર્તનનું જે ચાલી રહ્યું છે એ ચલાવવાનું જ છે. આ નહીં તો બીજા ચલાવશે. એ આખા તાલુકામાં ગામે ગામ ચાલી રહ્યું છે.
તાલુકામાં કેમ્પેનિંગ,
આમનું કોસામાં ચર્ચ બનાવેલું છે, અહીંયા શિયાવાડામાં બનાવેલું છે, અહીંયા હોતાવાડામાં બનાવેલું છે, આમાં ગામે ગામ બનાવેલો છે. અને આ પરિવર્તન આનું કેન્દ્રબિંદુ અહીંયા જ છે.
એના માટે આગળના સમયમાં તમે શું કરવા માંગશો?
આગામી સમયમાં અમે આંદોલન કરશું જો આ બંધ કરવામાં નહીં આવે તો.
અને ચર્ચા છે
તોડી પાડવામાં આવશે.
બાબુ.
અહીંયા જે પીનમાં છે પટાવાળામાં, એ ભાઈ આદિવાસી છે અને એને કિચન બનાવવામાં આવેલી છે. એ પોતે કબૂલ કરી છે અમારા આગળ કે મારા ફાધરના આમ છે તેમ છે, અને કોઈ રીતે ના મટ્યું અને ફાધર આ કિચનના ભગવાનથી મટાડ્યું છે એવું એમને મનમાં બેસાડી દીધું છે. અને એ રીતે એને કિચન બનાવવામાં આવી છે.
આ વિવાદમાં નવો વળાંક ત્યારે આવ્યો જ્યારે શાળામાં પટાવાળા તરીકે ફરજ બજાવતી યુવતીએ પોતે છેલ્લા 5 વર્ષથી ધર્મ પરિવર્તન કર્યું હોવાની જાહેરમાં કબૂલાત કરી હતી. સ્થાનિકોનો આક્ષેપ છે કે આ શાળામાં દર રવિવારે ધર્મ પરિવર્તન કરી ચૂકેલા આદિવાસી લોકો માટે ખાસ પ્રાર્થના સભાઓ યોજવામાં આવે છે. આ બાબતને ગંભીર ગણાવી આદિવાસી સમાજના અગ્રણીઓએ ચીમકી ઉચ્ચારી છે કે જો તાત્કાલિક અસરથી આવી પ્રવૃત્તિઓ બંધ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન છેડવામાં આવશે. ધર્મ પરિવર્તનની વધતી પ્રવૃત્તિઓ સામે રાજપૂત સમાજના અગ્રણીઓ પણ મેદાને આવી શાળાના આચાર્યને આવેદનપત્ર સોંપ્યું હતું. મામલો વધુ ગંભીર બનતા દાંતા પ્રાંત અધિકારીને પણ લેખિત રજૂઆત કરી સમગ્ર તાલુકામાં ચાલતા ધર્માંતરણના નેટવર્કને તોડી પાડવા અને દોષિતો સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવા માંગ કરી છે. હાલમાં દાંતામાં પરિસ્થિતિ ભરેલા અગ્નિ જેવી છે, જેને પગલે વહીવટીતંત્ર અને પોલીસ કાફલો સતર્ક બન્યો છે.
वो ये अभी अभी आपको जो बताया था वही प्रेयर है।
यानी हिंदू की वो नहीं होती, जो सरस्वती माता की होती वो नहीं?
नहीं, वो नहीं है।
वो प्रेयर क्यों नहीं करता? पूरे भारत के स्कूल के अंदर सरस्वती माता की प्रेयर होती है, तो आपके यहाँ पे ये प्रेयर क्यों हो रही है?
सरस्वती माता की क्यों नहीं?
ऐसा प्रेयर तो अभी तक हमने तो किया भी नहीं है।
हाँ,
और ऐसे हमको भी सूचना वहाँ do office से हमें मिला नहीं है कि प्रार्थना करवाने का है।
तो do office से ये सूचना मिली कि ये प्रेयर करवा सकते हो आप?
Do office ये जो प्रेयर है ये तो सर सबके लिए है, इसलिए तो हम तो चला रहे हैं इसलिए।
सर आमीन वर्ड सबके लिए, हिंदू के लिए नहीं होता है आमीन वर्ड।
बाकी स्कूलों में तो नहीं है।
बाकी जो हिंदू स्कूल है उसमें होती नहीं है ये।
बाकी स्कूलों में कभी देखा आपने ऐसी प्रेयर होते हुए?
तो आमीन शब्द आपसे वो हमारे प्रेयर में नहीं होगा।
नहीं, ऐसी प्रेयर आपने कभी किसी और स्कूल में सुनी है?
जो
सर, इनकी डिमांड एक यही है कि जो प्रे होती है, जो सरस्वती माता की प्रे होनी चाहिए और हिंदू देवी देवताओं के साथ में, जैसे कि यहाँ के पीएम है, जो राष्ट्रपति थे, उनके फोटो भी स्कूलों में होते हैं, वो भी यहाँ देखने को नहीं मिल रहे। तो क्या आप मानते हैं इस सब चीजों को आप नहीं मानते?
सब मानते हैं।
तो फिर क्यों नहीं ये फोटो वगैरह इनकी
फोटो अभी तक तो हमने मैंने किसी का भी फोटो नहीं लगाया।
हाँ।
हमारा खुद का, हमारा जो क्रिश्चियन का भी किसी का भी फोटो हमारा
सर धर्म से अलग जो गांधी जी है, भगत सिंह है, उनके फोटो हर स्कूल में पाए जाते हैं, आपके स्कूल में क्यों नहीं?
तो अब से वो रखे जाएंगे, क्योंकि
तो इतने आपके स्कूल कितने साल से चलती है सर?
25 साल से।
25 साल से अभी तक आपको एक भी फोटो लगाने का टाइम नहीं मिला या समझ नहीं आया आपको?
टाइम नहीं है। अगर उसमें अगर ज़रूरत पड़े तो हम जरूर लगाए, हमको इसका कोई विरोध नहीं है।
आपने इस स्कूल को छोड़कर कभी दूसरे स्कूल के विजिट किए, वहां पे देखा है?
दूसरी स्कूल का तो मैंने विजिट नहीं किया है।
तो ऐसे ही सर प्रिंसिपल हो या क्या हो सर? ट्रस्टी हो?
मैं प्रिंसिपल हूँ यहाँ का।
प्रिंसिपल हो सर, तो प्रिंसिपल हो तो आपको इतना नॉलेज है सर कि भगत सिंह जो है, महात्मा गांधी है, उनके फोटो हर स्कूल के हर ऑफिस में लगते हैं।
तो विजिट तो किया है, किया नहीं ऐसा नहीं है, विजिट तो किया।
वो अब से वो फोटोज लग जाएंगे।
ગઈકાલે અહીં અમારા આદિવાસી સમાજના લોકોએ પ્રાર્થના કરવા માટે આવે, એનો એક વિડીયો વાયરલ થયો. તો એ વિડીયાને લઈને અમે અહીં સ્કૂલમાં તપાસ કરી છે તો ખરેખર અમારા આદિવાસી સમાજના અહીં ધર્માંતર થઈ રહ્યું છે. આ સ્કૂલમાં સ્કૂલ એ સોમવારથી શનિવાર સુધી ચાલતી હોય, રવિવારે રજા હોય, પણ રજાના દિવસે બાળકો દ્વારા સૂચના આપી અને એમના વાલીઓ બોલાવી અને જો બાળકો વાલીઓને ના બોલાવે તો એમને પ્રેશર પણ આપવામાં આવે છે કે તમારા બાળકો વાલીઓ ફરજિયાત સ્કૂલમાં આવવા જોઈએ અને સ્કૂલમાં આવી અને ધર્મ પરિવર્તન કરવું જોઈએ. એવી રીતે આ સ્કૂલમાં મુલાકાત દરમિયાન એક અમારે આદિવાસી સમાજમાંથી એક દીકરી રાખેલી છે કે એ દીકરીને પ્રેશર કરી અને તમે જો ધર્મ પરિવર્તન કરશો તો અમે તમારી અહીં પટાવાળામાં નોકરી આપશું, એવી રીતે કરી અને એમને લોભ લાલચ આપી અને પછી એ નોકરી રાખવામાં આવેલ છે.
થરાદ સાંચોર હાઈવે ઉપર નગરપાલિકાની બેદરકારીના કારણે હજારો લીટર પીવાના પાણીનો વેડફાટ થયો છે. સર્વિસ રોડ ઉપર આવેલી પાણીની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા રસ્તાઓ ઉપર પાણી પાણી થઈ ગયા છે. થરાદના સાંચોર હાઈવે ઉપર આવેલી આનંદ પ્રકાશ સોસાયટી પાસે નવી પાઇપલાઇન નાખવાની કામગીરી ચાલી રહી હતી. આ કામગીરી દરમિયાન અચાનક પીવાની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ પડ્યું હતું. પાઇપલાઇન તૂટતાની સાથે જ હજારો લીટર શુદ્ધ પાણી રસ્તા ઉપર વહેવા લાગ્યું હતું. નગરપાલિકાની આ પાઇપલાઇનમાં ભંગાણ થવાના કારણે સર્વિસ રોડ ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા, જેના લીધે ત્યાંથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. તંત્રની આવી બેદરકારીના કારણે કિંમતી પાણીનો આટલો મોટો વેડફાટ થતાં સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો.
Deesa Patan highway પર આવેલા શુભમ પાર્ટી પ્લોટ ખાતે આજે રવિવારે 5 ગામ લેઉવા પાટીદાર સમાજ ડીસા શહેર દ્વારા 20મા વાર્ષિક સ્નેહમિલન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના પ્રમુખ હર્ષદભાઈ એચ પટેલ અને મંત્રી ભાર્ગવભાઈ જી પટેલની આગેવાનીમાં યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના પરિવારો ઉમટી પડ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી કરવામાં આવી હતી. આ પ્રસંગે સમાજના ધોરણ 1થી લઈ સ્નાતક અને અનુસ્નાતક સુધીના તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જેમાં જુનિયર, સિનિયર કેજીથી ધોરણ 5 તથા ઉચ્ચ ડિગ્રી મેળવનાર વિદ્યાર્થીઓને વિમળાબેન લલ્લુભાઈ પટેલ પરિવાર હસ્તે દીપકભાઈ અને હરેશભાઈ તરફથી ઇનામો એનાયત કરાયા હતા, જ્યારે અન્ય ધોરણના તેજસ્વી વિદ્યાર્થીઓને સમાજ દ્વારા પ્રોત્સાહિત કરાયા હતા. શૈક્ષણિક સન્માનની સાથે સમાજના નિવૃત્ત કર્મચારીઓનું પણ શાલ ઓઢાડીને વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલી જનરલ મિટિંગમાં સમાજના ઉત્થાન અને સંગઠનને મજબૂત કરવા અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી. વિવિધ વક્તાઓ દ્વારા પ્રાસંગિક પ્રવચનો બાદ સાંજે ભોજન સમારંભ સાથે કાર્યક્રમનું સમાપન થયું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ સમાજના અગ્રણીઓ દ્વારા કરવામાં આવી હતી. ભાભર રેલવે સ્ટેશન ઉપર ભુજ બાંદ્રા ટ્રેન સપ્તાહમાં એકવાર પસાર થાય છે, પરંતુ આ ટ્રેનનું દૈનિક ચાલુ કરવા વારંવાર રજૂઆતો કરી હોવા છતાં રેલવે તંત્રના અધિકારીઓના પેટનું પાણી પણ હાલતું નથી, જેના કારણે સરહદી વિસ્તારના લોકો દ્વારા 19 જાન્યુઆરીએ રેલ રોકો આંદોલન કરવાની જાહેરાત કરી છે. સરહદી વિસ્તારનું વેપારી મથક અને તાલુકા મથક એવા ભાભર શહેરને પશ્ચિમ રેલવે વિભાગ અન્યાય કરતા હોવાની ફરિયાદો ભાભર વેપારીઓ અને મુસાફરોમાં ઉઠી રહી છે. ભાભર રેલવે સ્ટેશન ઉપર બાંદ્રા ભુજ અને ભુજ બાંદ્રા ટ્રેનને દૈનિક સ્ટોપેજ મળે તે માટે ભાભરના વેપારીઓ દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી છે. કચ્છ અને બનાસકાંઠા અને મુખ્ય સેન્ટરોના તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકો, જેમાં હીરાના વેપાર સાથે તેમજ મજૂરી કામ અર્થે સુરત તેમજ મુંબઈ રહેતા લોકોને ખૂબ જ ઉપયોગી થતી બાંદ્રા ભુજ ટ્રેન અને ભુજ બાંદ્રા ટ્રેનને કાયમી કરવા માંગ ઉઠી છે. જો રેલવે વિભાગ દ્વારા ટ્રેન કાયમી કરવામાં આવે તો લોકોને અમદાવાદ, બરોડા, સુરત તેમજ મુંબઈ આવન જાવન સરળ બનશે તેમજ પૈસાની પણ બચત થશે, જેથી કરીને ટ્રેન કાયમી કરવા લોકોની માંગ ઉઠી છે. જો રેલવે તંત્ર દ્વારા વેપારીઓની તેમજ લોકોની માગણી નહીં સંતોષાય તો આગામી તારીખ 19/1/2026ના રોજ રેલ રોકો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
આજ રોજ અમે રેલવે ડેલી સ્ટોપેજ મળે એના માટે થરાદ કલેક્ટર સાહેબશ્રીને, એસપી સાહેબશ્રીને અને ભાભર મામલતદારશ્રીને રૂબરૂ મળીને રજૂઆત કરેલી અને અમને રિસ્પોન્સ પણ બહુ સરસ રીતે અને પોઝિટિવ મળ્યો છે. અને જલ્દીથી આપણું આ સપનું જે છે કે આપણે રેલવેનું સ્ટોપેજ રોજ માટે અહીંયા ઊભી રહે ભાભરમાં, એ લગભગ આપણું સપનું સાકાર થઈ જશે. એ માટે આપણે રજૂઆત કરી છે અને રિસ્પોન્સ પણ બહુ સરસ મળ્યો છે.
હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું.
લાખણીના જડિયાળી ગામે શંકાસ્પદ અનાજ ઝડપાયું. ચોખા ભરેલ પિકઅપ ડાલુ ગામ લોકોએ ગામ વચ્ચે ઝડપી પાડ્યું. અંબાજીમાં આજથી પંચદિવસીય શાહી સ્નાન મહોત્સવનો પ્રારંભ. 15 જાન્યુઆરીએ કોટેશ્વર ગૌમુખ કુંડ ખાતે સાધુ સંતોનું શાહી સ્નાન. દાંતામાં યુવતીનું શંકાસ્પદ મોતનો મામલો, ન્યાયની આશાએ 3 મહિનાથી લાશ હોસ્પિટલમાં. તો જોતા રહો BK news channel.
ખેડૂત ભાઈઓ, ખબર પડી? ખેડૂતો ખુશખુશાલ છે જેમણે વાવ્યા અવનીના રિસર્ચ દિવેલા. આજે જ આપની નજીકમાં અવની 11 પ્લસ, અવની 41, અવની 54, અવની 18 તેમજ અવની 2 નો ઊભો પાક જુઓ. ખુશ થઈને આવતા વર્ષે તમે પણ કહેશો,
અવની ના જ દિવેલા બિયારણ.
ખેડૂત ભાઈઓ, ખબર પડી? ખેડૂતો ખુશખુશાલ છે જેમણે વાવ્યા અવનીના રિસર્ચ દિવેલા. આજે જ આપની નજીકમાં અવની 11 પ્લસ, અવની 41, અવની 54, અવની 18 તેમજ અવની 2 નો ઊભો પાક જુઓ. ખુશ થઈને આવતા વર્ષે તમે પણ કહેશો,
અવની ના જ દિવેલા બિયારણ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91449.
વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં બનાસકાંઠા જિલ્લાના વાવથરાદ પંથકમાં ફરી એકવાર શંકાસ્પદ અનાજની હેરાફેરીનો મામલો ગરમાયો છે. લાખણી તાલુકાના જડિયાળી ગામેથી સ્થાનિક લોકોએ જાગૃતિ દાખવી ચોખા ભરેલું એક શંકાસ્પદ પિકઅપ ડાલું ઝડપી પાડ્યું છે. વાવ અને થરાદ પંથકમાં સરકારી અનાજની કાળાબજારી થતી હોવાની બુમરાણ વચ્ચે લાખણીના જડિયાળી ગામે ગ્રામજનોએ એક મોટી કાર્યવાહી કરી છે. છેલ્લા કેટલાક સમયથી ગામમાંથી પસાર થતા પિકઅપ ડાલાઓની અવરજવર ઉપર સ્થાનિકોને શંકા હતી. આજે જ્યારે ચોખાથી ભરેલું એક પિકઅપ ડાલું ગામ વચ્ચેથી પસાર થઈ રહ્યું હતું ત્યારે સતર્ક ગ્રામજનોએ તેને અટકાવ્યું હતું. બનાવની ગંભીરતા જોઈ ગ્રામજનોએ તાત્કાલિક 112 નંબર ઉપર ડાયલ કરી પોલીસને જાણ કરી હતી. સાથે જ લાખણી મામલતદારને પણ ઘટના સ્થળે બોલાવવામાં આવ્યા હતા. લાખણી મામલતદારની ટીમે ઘટના સ્થળે પહોંચી પંચનામું કર્યું હતું અને તમામ મુદ્દામાલ કબજે કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. હાલમાં આ અનાજ સરકારી સસ્તા અનાજની દુકાનનું છે કે કોઈ ખાનગી જથ્થો છે તે તપાસ બાદ જ જાણવા મળશે. જોકે આ ઘટના બાદ વાવથરાદ જિલ્લાના અનેક ગામડાઓમાં શંકાસ્પદ અનાજની હેરાફેરીને લઈને ચર્ચાઓ જાગી છે. હવે જોવાનું એ રહેશે કે મામલતદારની તપાસમાં અનાજનું ઉદ્ગમ સ્થાન ક્યાં છે અને તેની પાછળ કયું મોટું નેટવર્ક કામ કરી રહ્યું છે. હિન્દુ ધર્મનો દેશ વિદેશમાં પ્રચાર અને પ્રસાર કરનાર યુવાનોના પ્રણેતા સ્વામી વિવેકાનંદ જયંતિની આજે દેશભરમાં ઉજવણી થઈ રહી છે. ત્યારે પાલનપુર ખાતે વિવેકાનંદ કેન્દ્ર દ્વારા સ્વામી વિવેકાનંદ જન્મજયંતિની ઉજવણી કરાઈ હતી. રાજકીય પક્ષો સહિતના વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ દ્વારા સ્વામીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પવામાં આવી હતી. પાલનપુર ખાતે વિશ્વ વિભૂતિ અને યુગ પુરુષ એવા સ્વામી વિવેકાનંદજીની 164મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શહેરના દિલ્હી ગેટ સ્વામી વિવેકાનંદ ચોક ખાતે આવેલ વિવેકાનંદજીની પ્રતિમાને હિન્દુ સનાતન ધર્મના પ્રતીક એવો ભગવો ધ્વજ ફરકાવાયો હતો. પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર સહિત શહેરના અગ્રણીઓએ સ્વામીજીની પ્રતિમાને ફુલહાર કરી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. પાલનપુરમાં સ્વામી વિવેકાનંદજીના વિચારોને યુવાનોમાં જાગૃતિ લાવવા, વર્તમાન સમયમાં આપણા દેશને સર્વોચ્ચ શિખરે લઈ જવા વિદ્યાર્થીઓ અને યુવાનોને કેન્દ્રના અધ્યક્ષ ગણપતલાલ જોશીએ જીવનમાં આમૂલ પરિવર્તન લાવવા સ્વામી વિવેકાનંદજીના વિચારોને અપનાવવા ઉપર ભાર મૂક્યો હતો.
આજથી 175 વર્ષ પહેલાં હિન્દુસ્તાનની ધરતી પર અવતરેલા સ્વામી વિવેકાનંદજીએ જે વિચારો અને સંદેશો દુનિયાને આપ્યો હતો, એ સંદેશો આજે પણ ભારત માટે એટલો જ જરૂરી અને ઉપયોગી છે. એ સંદેશાને પાલનપુરના યુવાનોમાં પ્રસારણ માટે સ્વામી વિવેકાનંદ કેન્દ્રની પ્રવૃત્તિઓ સતત 1972થી પાલનપુરમાં ચાલે છે. આજે 1926મી 2026ની જન્મ જયંતિએ પાલનપુરના ધારાસભ્ય, મ્યુનિસિપલ પ્રમુખ, ભાજપ પ્રમુખ અને અગ્રણીઓ વિશાળ સંખ્યામાં હાજર રહી સ્વામીજીના જન્મ જયંતિની ઉજવણી કરી હતી.
આજે સવારે સ્વામી વિવેકાનંદ ચોક ખાતે પાલનપુર નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, ભાજપ શહેર પ્રમુખ પ્રશાંત ગોહિલ, દેવેન્દ્રકુમાર રાવલ, હસમુખભાઈ પટિયાર, પાલિકા સદસ્યો, શહેર ભાજપ સંગઠનના પદાધિકારીઓ સહિત સ્વામી વિવેકાનંદ કેન્દ્રના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સ્વામીજીની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી સ્વામી વિવેકાનંદ અમર રહો, ભારત માતા કી જયના જયઘોષ કરી સૌને મોં મીઠું કરાવ્યું હતું. સ્વામી વિવેકાનંદ ચોક ખાતે આખો દિવસ દેશભક્તિના ગીતોનું પ્રસારણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ 12મી જાન્યુઆરી સ્વામીજીની જન્મ તારીખ અને એ નિમિત્તે આજરોજ સ્વામીજીને યાદ કરીને એમના સિદ્ધાંતો ને જાહેર જીવનમાં અને રાષ્ટ્ર જીવનમાં ઉતારી અને આ રાષ્ટ્રને શ્રેષ્ઠ રાષ્ટ્ર તરફ પ્રગતિ કરે એ વાતની સંકલ્પના સાથે આજરોજ સ્વામીજીને, સ્વામી વિવેકાનંદજીને પુષ્પમાળા અર્પણ કરી એમને ફુલહાર ચડાવવામાં આવ્યા, જેમાં પાલનપુર શહેરના સૌ કાર્યકર્તાઓ, અમારા વરિષ્ઠ આગેવાન શ્રી ગણપત કાકા જોશીની આ આગેવાની હેઠળ આ કાર્યક્રમ દર વર્ષે અહીં થઈ રહ્યો છે અને એની અંદર સૌ યુવાનોએ, સૌ કાર્યકર્તાઓએ ભાગ લીધો.
થાવરની માધ્યમિક શાળાના યુવા બાળકોએ વિવિધ પ્રાચીન મંદિરોમાં ભક્તિ સાથે સ્વામી વિવેકાનંદના જન્મ જયંતિની ઉજવણી કરી હતી. ધાનેરા તાલુકાના થાવર ગામ ખાતે આવેલ રામાબેન પાતાભાઈ ભુરિયા માધ્યમિક શાળા પરિવારે યાદગાર રહે તેવી ઉજવણી આજે સ્વામી વિવેકાનંદના જન્મદિવસની કરી હતી. સ્વામી વિવેકાનંદના જન્મદિવસની ઉજવણીની સાચી મહિમા એ છે કે આજની પેઢીના બાળકો તેમના વિચારો અને તેમના સંસ્કારો ઉપર ચાલે, જે આજે થાવર માધ્યમિક શાળાએ કરી બતાવ્યું છે. શાળાના આચાર્ય વિક્રમસિંહ દ્વારા ધાનેરા તાલુકાના ભાટીપ તેમજ જોરાપુરા ગામ ખાતે આવેલ પૌરાણિક જગ્યા ઉપર આજે પૂજ્ય સ્વામી વિવેકાનંદના જન્મદિવસની ઉજવણી માટેનું આયોજન કર્યું હતું. જોરાપુરા ગામ ખાતે આવેલ પૌરાણિક અને પરચાધારી જગ્યા તરીકે જાણીતી માયંગ બાપજીના જીવન સમાધિ મંદિર ખાતે સ્વામી વિવેકાનંદના ચરણોમાં પુષ્પો અર્પણ કરી તેમના સ્મરણોને યાદ કરવામાં આવ્યા હતા. પૂજ્ય સ્વામી વિવેકાનંદ બાળપણથી સંન્યાસી બનવા ઈચ્છતા હતા. જે ઉંમરે અન્ય બાળકો અક્ષરોને ઓળખવાનું શરૂ કરતા હોય છે એ ઉંમરે વિવેકાનંદે લખવા વાંચવાનું શરૂ કરી દીધું હતું. સ્વામી વિવેકાનંદના પવિત્ર જીવનમાં આજના યુવાનો ડોક્યું કરે અને ભારત દેશના સનાતન ધર્મની રક્ષા કરે તે માટે આજે માયંગ બાપજીના જીવંત સમાધિ મંદિર થાવર માધ્યમિક શાળાના બાળકો અને ગામના આગેવાનો વડીલોએ સાથે રહી વિશેષ મહાઆરતી કરી હતી. સાથે સાથે વિદ્યાર્થીઓએ સંકલ્પ લીધા હતા વ્યસનથી દૂર રહેવું, માતા પિતાની સેવા કરવી અને હિન્દુ ધર્મના સાધુ સંતોના સન્માન સાથે તેમનો આદર કરવો. આવા ઉમદા વિચાર સાથે આજે સ્વામી વિવેકાનંદના જન્મજયંતિની યુવા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી હતી.
બનાસકાંઠાના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં આજથી એક અત્યંત દિવ્ય અને ભવ્ય મહોત્સવની શરૂઆત થઈ છે. મકર સંક્રાંતિના પવિત્ર પર્વ નિમિત્તે અંબાજીમાં આજથી 5 દિવસીય શાહી સ્નાન મહોત્સવનો પ્રારંભ થયો છે. યાત્રાધામ અંબાજીમાં આજે વહેલી સવારથી જ હર હર મહાદેવના નાદ સાથે માહોલ ભક્તિમય બની ગયો હતો. જ્યારે નાગા સાધુઓ અને સંતોએ અંબાજીનગરમાં પ્રવેશ કર્યો ત્યારે સ્થાનિક સરપંચ અને ગ્રામજનોએ ફુલહાર અને ઉષ્માભર્યા અભિવાદન સાથે તેમનું સ્વાગત કર્યું હતું. આ મહોત્સવનો વિધિવત પ્રારંભ માનવ સરોવર કુંડ ખાતે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર અને દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવ્યો છે. આ શાહી સ્નાનમાં માત્ર ભારતીય જ નહીં પરંતુ તુર્કી અને જર્મની જેવા વિદેશી દેશોના સંતો પણ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. આગામી 15 જાન્યુઆરી સુધી ચાલનારા આ મહોત્સવમાં ગણેશ પૂજન, ધર્મ ધ્વજારોહણ અને દરરોજ સાંજે ભવ્ય ગંગા આરતી જેવા કાર્યક્રમો યોજાશે. મહોત્સવના અંતિમ દિવસે એટલે કે 15 જાન્યુઆરીએ કોટેશ્વર ગૌમુખ કુંડ ખાતે સાધુ સંતોનું અંતિમ શાહી સ્નાન યોજાશે. આ મહોત્સવના કારણે સમગ્ર અંબાજી નગરી અત્યારે આસ્થા અને ભક્તિના ઘોડાપુરમાં મંત્રમુગ્ધ થઈ રહી છે. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. દાંતામાં યુવતીનું શંકાસ્પદ મોતનો મામલો, ન્યાયની આશાએ 3 મહિનાથી લાશ હોસ્પિટલમાં. તો જોતા રહો BK news channel.
ખેડૂત ભાઈઓ, ખબર પડી? ખેડૂતો ખુશખુશાલ છે જેમણે વાવ્યા અવનીના રિસર્ચ દિવેલા. આજે જ આપની નજીકમાં અવની 11 પ્લસ, અવની 41, અવની 54, અવની 18 તેમજ અવની 2 નો ઊભો પાક જુઓ. ખુશ થઈને આવતા વર્ષે તમે પણ કહેશો.
અવનીના જ દિવેલા બિયારણ.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાંથી એક હચમચાવી દેતી ઘટના સામે આવી છે. ગત 15 સપ્ટેમ્બર 2025ના રોજ મોટા પીપોદરાના જંગલ વિસ્તારમાંથી એક યુવતીની લટકતી હાલતમાં લાશ મળી હતી. આ ઘટનાને 3 મહિના વીતી ગયા હોવા છતાં અને સાસરી પક્ષ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હોવા છતાં આરોપીઓ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. નવાઈની વાત તો એ છે કે આરોપીઓની આગોતરા જામીન અરજી કોર્ટે ફગાવી દીધી હોવા છતાં પોલીસ તેમને પકડવામાં નિષ્ફળ રહી છે. બીજી તરફ ન્યાયની જીદ લઈને બેઠેલા પરિવારે 3 મહિનાથી દીકરીના મૃતદેહનો સ્વીકાર કર્યો નથી. પરિવારનો આક્ષેપ છે કે પોલીસ આરોપીઓને છાવરી રહી છે અને તેમના ઉપર લાશ લઈ જવા દબાણ કરવામાં આવી રહ્યું છે. બનાસકાંઠાના દાંતાના જંગલમાંથી મળેલી એક યુવતીની લાશ આજે 3 મહિના પછી પણ ન્યાયની રાહ જોઈ રહી છે. ગત 15 સપ્ટેમ્બરના રોજ મોટા પીપોદરાના જંગલમાંથી આ યુવતીનો મૃતદેહ લટકતી હાલતમાં મળી આવ્યો હતો. પિતાએ દાંતા પોલીસ વિસ્તારનો બનાવ હોવા છતાં દાંતા પોલીસે ફરિયાદ નોંધી ન હતી, ત્યારે કંટાળી મૃતકના પિતાએ હડાદ પોલીસ મથકે યુવતીના સાસુ, સસરા, પતિ અને નણંદ વિરુદ્ધ ત્રાસની ફરિયાદ નોંધાવી હતી. પરિવારનો આ ગંભીર આક્ષેપ છે કે આરોપીઓ ગામમાં જ ખુલ્લેઆમ ફરી રહ્યા છે, પરંતુ પોલીસ કોઈ અકળ કારણોસર તેમને પકડી રહી નથી. દાંતા અને પાલનપુર કોર્ટે આરોપીઓની આગોતરા જામીન અરજી પણ ફગાવી દીધી છે, છતાં પોલીસ તંત્રના પેટનું પાણી હલતું નથી. આ મામલે સૌથી દુઃખદ પાસું એ છે કે ન્યાય ન મળે ત્યાં સુધી પરિવારે દીકરીની અંતિમ વિધિ કરવાનો પણ ઇનકાર કરી દીધો છે. છેલ્લા 3 મહિનાથી યુવતીનો મૃતદેહ કોલ્ડ સ્ટોરેજમાં પડ્યો છે. પરિવારનો આક્ષેપ છે કે પોલીસ તેમને ન્યાય આપવાના બદલે લાશ લઈ જવા માટે દબાણ કરી રહી છે. એસપી ઓફિસથી લઈ પોલીસ મથકોના ધક્કા ખાઈને થાકેલા પરિવારજનો હવે આરપારની લડાઈના મૂડમાં છે. પહેલા આરોપીઓની ધરપકડ કરો, પછી જ અમે અંતિમ સંસ્કાર કરીશું. આ માંગ સાથે પરિવાર હજુ પણ અડગ છે. ત્યારે જોવાનું એ રહે છે કે આખરે ક્યારે પોલીસ જાગશે અને આ દીકરીને ન્યાય મળશે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. દાંતા ગામમાં આવેલ એબેનેઝર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિ ચાલતી હોવાના આક્ષેપો. મોટી સંખ્યામાં લોકોએ રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે શાળાની કરી ઘેરાબંધી.
લાખણીના જડિયાળી ગામે શંકાસ્પદ અનાજ ઝડપાયું. ચોખા ભરેલ પિકઅપ ડાલુ ગામ લોકોએ ગામ વચ્ચે ઝડપી પાડ્યું. અંબાજીમાં આજથી પંચદિવસીય શાહી સ્નાન મહોત્સવનો પ્રારંભ. 15 જાન્યુઆરીએ કોટેશ્વર ગૌમુખ કુંડ ખાતે સાધુ સંતોનું શાહી સ્નાન. દાંતામાં યુવતીનું શંકાસ્પદ મોતનો મામલો, ન્યાયની આશાએ 3 મહિનાથી લાશ હોસ્પિટલમાં. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.